S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
વિશ્વનું સૌથી મોટું જહાજ આઇકોન ઓફ the સીઝની પહેલી સફર. દર્શક મિત્રો, આજે આપણે વાત કરીશું વિશ્વના સૌથી મોટા જહાજની અને જે તેની પહેલી સફરે નીકળ્યું છે. જહાજમાં શું કેપેસિટી છે, જહાજની શું વિશેષતા છે તે વિશે આપણે આજે જાણીએ. વિશ્વનું સૌથી મોટું ક્રૂઝ જહાજ આઇકોન ઓફ the seize પોતાની પહેલી સફર ફ્લોરિડાથી નીકળ્યું છે. આ જહાજનું ઉદ્ઘાટન ફૂટબોલ લેજન્ડ લિયોનેલ મેસી અને તેના ઇન્ટર મિયામીના સાથીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. બે લાખ પચાસ હજાર ટન વજન ધરાવતું અને લગભગ બારસો ફૂટ લાંબા આ જહાજને આઠ અલગ અલગ વિભાગમાં વહેંચવામાં આવ્યું છે. આ જહાજમાં છ વોટર સ્લાઇડ, સાત સ્વિમિંગ પુલ, એક આઈસ સ્કેટિંગ રિંક, એક થિયેટર અને પચાસથી વધુ રેસ્ટોરન્ટ અને બારનો સમાવેશ થાય છે. ક્રૂઝમાં ઓપન એર સેન્ટ્રલ પાર્ક પણ બનાવવામાં આવ્યો છે, જેમાં ચાર તરફથી છોડની દિવાલો બનાવવામાં આવી છે. એક્વાડોમમાં આવેલા પંચાવન ફૂટનો વોટરફોલ ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર છે. એક્વા થિયેટરમાં લાઈવ એક્શન મૂવી, થિયેટ્રિકલ જેવા શો પણ રાખવામાં આવ્યા છે. આ જહાજમાં પાંચ હજાર આઠસો તેર ચોરસ ફૂટમાં પુલ બનાવવામાં આવ્યો છે. તેમાં મળતી તમામ પ્રકારની મોજ શોખની સુવિધાઓને કારણે તેનું સાત દિવસનું પેકેજ લગભગ ચોર્યાસી લાખ રૂપિયાનું છે. આ સિવાય તેના બે માળના આઇકોન લોફ્ટના પેકેજનો રેટ ચોપન લાખ રૂપિયા છે. આટલું મોંઘું હોવા છતાં આ ક્રૂઝ બે હજાર પચીસ સુધીની તમામ ટ્રીપ હાઉસફુલ થઈ ગઈ છે. આઇકોનમાં એક સમયે ત્રેવીસો પચાસ ક્રૂ મેમ્બર અને સાત હજાર છસો મુસાફરોને લઈ જઈ શકે છે. આ જહાજને રૂપિયા સોળ હજાર કરોડના ખર્ચે બનાવવામાં આવ્યું છે. તો દર્શક મિત્રો, જોયું ને આઇકોન ઓફ the seize કે જે ખૂબ જ મોટું જહાજ છે અને જે પોતાની પ્રથમ સફરે નીકળ્યું છે. આઇકોન ઓફ the સીઝની જો સરખામણી કરીએ તો આઇકોન ઓફ the સીઝની ઊંચાઈ એક હજાર એકસો અઠ્ઠાણું ફૂટ છે, જે એફિલ ટાવરની ઊંચાઈ જ્યારે એક હજાર છસો ત્રેસઠ ફૂટ છે. તે જ રીતના આર એમ એસ ટાઇટેનિકની વાત કરીએ તો તે આઠસો ને બાવીસ ફૂટ છે. આમ શીપની ઊંચાઈ દરેકે દરેક કરતાં ખૂબ જ ઊંચું અને ખૂબ જ મોટું છે. આ જહાજ એક મોટા શહેર જેવું લાગે છે અને જેમાં સુખ સુવિધાની તમામ સગવડતાઓ અહીંયા મૂકવામાં આવી છે. આ જહાજની સફર માણવું એ એક યાદગાર અને ઐતિહાસિક પ્રસંગ સાબિત થઈ શકે છે. દર્શક મિત્રો, આ હતો વિશેષ. મને આપો રજા, આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.